Tarsadi નગરપાલિકામાં એકસો ત્રણ સફાઈ કામદારોના સુપરવાઇઝર હેમંત ચૌહાણે પાલિકાના કારોબારી અધ્યક્ષ સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાવતા પાલિકાના સત્તાધીશો દોડતા થઈ ગયા છે. થોડા દિવસ અગાઉ હેમંતભાઈ અને સફાઈ કામદારો પાલિકા કાયમી કરે તેવી માંગ સાથે હડતાલ પર ઉતર્યા હતા. ત્યારબાદ પાલિકાએ બેતાલીસ કામદારોને કાયમી અને એકસઠ કામદારોને કોન્ટ્રાક્ટ પર રાખવાનું નક્કી કર્યું. જો કે તમામ કામદારોને કાયમી કરવામાં આવે તેવી રજૂઆત કરવા હેમંતભાઈ સહિતના કામદારો પાલિકાના કારોબારી અધ્યક્ષ શૈલેષ ગાંગાણી પાસે પહોંચ્યા હતા. જો કે પાલિકાના કારોબારી અધ્યક્ષ શૈલેષ ગાંગાણીએ હેમંતભાઈને જાતિ વિષયક ગાળો બોલી ધમકી આપતા મામલો કોસંબા પોલીસ મથકે પહોંચ્યો હતો અને પાલિકાના કારોબારી અધ્યક્ષ શૈલેષ ગાંગાણી વિરુદ્ધ ફરિયાદ આપતા કોસંબા પોલીસે હાલ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવમાં તો સાહેબ Tarsadi Nagarpalika ખાતે જે કાંઈ હડતાલ ચાલી રહી હતી એમનું વાટાઘાટ થઈ સમાધાન જે થઈ ગયેલું હતું તેના માટે જે એકસઠ જણને કોન્ટ્રાક્ટમાં મૂકવાની વાત હતી અને જે બાકીના હતા બેતાલીસ જણા એમને મેકઅપમાં લેવા માટે નગરપાલિકા તરફથી અંદર લેવામાં આવવાના હતા. એના માટે કાલે મિટિંગ બોલાવેલી પોણા છ છ વાગ્યાના ગાળે. તો અમને લોકોને એકસો ને ત્રણ કર્મચારી મિટિંગ લીધી, એકસઠ જણના નામ કોન્ટ્રાક્ટમાં મૂક્યા અને બેતાલીસ જણને મેકઅપમાં લેવા માટે નગરપાલિકાએ લીધા. તો એ વાત થયા પછી કારોબારી અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ ગાંગાણી મને એવું કીધું કે તમે મારી ઓફિસમાં આવો, કોન્ટ્રાક્ટર બેઠેલા છે, આપણે એકસઠ જણના નામ કોન્ટ્રાક્ટરને આપી દઈએ એટલે એમના હાજરી કાર્ડ બનાવી સવારથી એમને નોકરી પર લગાડવાના છે કોન્ટ્રાક્ટમાં. તો પછી અમે હું ઉપર ગયો, સાહેબને મેં રજૂઆત કરી કે સાહેબ હવે આપણે જે એકસઠ જણ છે કોન્ટ્રાક્ટમાં મૂકવાના, કોન્ટ્રાક્ટ લાવવાનું કારણ તમે મને બતાવેલું, પ્રાંત અધિકારી આવેલા માંડવીથી ત્યારે, કે આપણે બેતાલીસ જણનો જે પગાર છે અહીંયા નગરપાલિકાના વેરાથી થઈ શકે છે અને બાકીનો પગાર જે છે એ આપણી પાસે પરિસ્થિતિ નગરપાલિકાની ખરાબ હોવાથી આપણે કોન્ટ્રાક્ટ લાવેલા છીએ. તો આ એકસઠ જણ જે છે એમનો પગાર નડે છે તો આપણે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં એમને કામ કરવાનું થતું નથી. એકસઠ જણને હું ઘરે લઈને જતો રહું છું, તમે આ બેતાલીસ જણનો નગરપાલિકા તરફથી પગાર કરી દો અને બેતાલીસ જણથી Tarsadi Nagarpalika સાફ કરાવો. તો આ કારણોસર આ રીઝન મેં બતાવ્યું તો શૈલેષભાઈ ગાંગાણીને કાંઈ કોન્ટ્રાક્ટમાં કાંઈ ફાયદો હશે એના કારણે મારી પર ગરમ થઈ ગયા અને ટેબલ ઉપર હાથ પછાડી અને મારી સાથે ગરમ દિમાગથી મારી સાથે તુચ્છ વર્તન કર્યું, મારી જાતિ વિશે ખરાબ બોલ્યા અને મને ગાળો બોલી અને ધૂતકારી અને ત્યાંથી કાઢી મૂક્યો. અને મને એવું કહેવામાં આવ્યું કે તું આજકાલનો આવેલો, તારીથી જે થાય તે કરી લેજે, તારથી જે તોડવું હોય મારું તોડી લેજે.
ક્યાં ફરિયાદ કરાઈ?
આ ફરિયાદ મેં કોસંબા પોલીસ સ્ટેશનમાં કાલે રાત્રે સાડા છ પછી અરજી આપેલી અને મારી અરજી આપ્યા પછી જે મારી એફઆઈઆર દર્જ કરવામાં આવી છે રાત્રે દોઢ વાગ્યાના સમયે હું અહીંથી પોલીસ સ્ટેશનમાંથી ગયેલો છું. હું અને મારી સમસ્ત વાલ્મીકી સમાજ અમે રાત્રના દોઢ વાગ્યા સુધી અહીંયા બેઠેલા અને રાત્રે મને કોપી આપી એફઆઈઆરની, પછી અમે રાત્રે દોઢ વાગે અહીંથી ગયા.
તારીખ ચાર સાત ચોવીસના રોજ હેમંતભાઈ ચૌહાણ અને તેમના સાથેના સફાઈદારો Tarsadi Nagarpalika ખાતે કાયમી રોજમદાર અને કોન્ટ્રાક્ટ પરના રોજમદાર બાબતે મિટિંગ સારું નગરપાલિકા ખાતે ગયેલ. ત્યાં કારોબારી અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ ગાંગાણીનાઓ સાથે તે બાબતમાં વાતચીત કરતા શૈલેષભાઈ ગાંગાણી નાઓએ ફરિયાદી શ્રી હેમંતભાઈ ચૌહાણ નાઓને જાતિ વિષયક ગાળો બોલી ધમકી આપેલ હોય તે બાબતે હેમંતભાઈ ચૌહાણે કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેની આગળની તપાસ S C S T cell D Y S P Shri Sonara સાહેબ નાઓ કરી રહ્યા છે.
સાહેબ, હાલ આરોપીની અટક થઈ છે, કઈ રીતનું?
ના, આરોપી હાલમાં અટક નથી કરેલો. તપાસ સોનારા સાહેબ નાઓ કરી રહ્યા છે. પૂરતા પુરાવા અને આધાર મળે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, R N News, Mangrol, Tarsadi.